જુનાગઢ શહેરના જોષીપરા વિસ્તાર નજીક આવેલા યોગેશ્વર નગર ખાતે આવેલા ભોમેશ્વર મહાદેવ મંદીર ખાતે વિશ્ર્વ હિન્દુ પરીષદના સત્સંગ મંડળના પ્રમુખ નથુભાઈ આહીર તેમજ પુજારી અરવિંદભાઈ જેઠવા દ્વારા આજરોજ યોગેશ્વર નગર ખાતે આવેલા ભોમેશ્વર મહાદેવ મંદીર ખાતે એક વિશ્ર્વ હિન્દુ પરીષદ મહાનગરના સત્સંગ મંડળના પ્રમુખ શ્રીના નેજા હેઠળ આજે ધૂન ભજન સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમની માહિતી આપતા વધુમાં જયેશભાઈ કેસવાણી અને નથુભાઈ આહિરે જણાવ્યું હતું.
રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ રહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, સમર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. પૂર દેવતા ચિતન ધરઈ, હનુમત સેઈ સર્વ.
સુખ કરઈ, સંકટ કટે વિઘ્નેશ બીરા, જો સુમિરે હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોય. હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીશા, તુલસીદાસ સદા હરિ ચેરા, કી જય નાથ હૃદય મહાદેવા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત. હરિ જય રઘુવીર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, ભુવનેશ્વર મહાદેવ કી જય.
રામચંદ્ર ભગવાન કી જય. સીતારામ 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 જય સીતારામ.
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 સીતારામ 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 જય
સીતારામ. સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય
સીતારામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ
રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ. રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
સીતારામ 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 જય સીતારામ.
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 બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે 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 નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર નમઃ શિવાય.
ભૂમેશ્વરાય શિવ ભૂમેશ્વરાય.
ભૂમેશ્વરાય શિવ ભૂમેશ્વરાય.
ભૂમેશ્વરાય શિવ ભૂમેશ્વરાય.
ભૂમેશ્વરાય શિવ ભૂમેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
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 રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
રામેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે
હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
બિલેશ્વરાય શિવ બિલેશ્વરાય.
બિલેશ્વરાય શિવ બિલેશ્વરાય.
બિલેશ્વરાય શિવ બિલેશ્વરાય.
બિલેશ્વરાય શિવ બિલેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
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 ઇન્દ્રેશ્વરાય શિવ ઇન્દ્રેશ્વરાય.
ઇન્દ્રેશ્વરાય શિવ ઇન્દ્રેશ્વરાય.
ઇન્દ્રેશ્વરાય શિવ ઇન્દ્રેશ્વરાય.
ઇન્દ્રેશ્વરાય શિવ ઇન્દ્રેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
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 સિયાવર.
રામ નામ ભજી લે પ્રાણિયા, અને પછી ભજાશે નહીં. કુવા કાંઠે સાજરી, અને પછી બેઠું થવાશે નહીં. માટે શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ
જય જય રામ.
શ્રી
રામ જય જય રામ.
શ્રી રામ
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ.
શ્રી રામ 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 જય રામ.
શ્રી રામ
જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી જય રામ જય જય રામ શ્રી રામ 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 જય રામ જય જય રામ.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare.
Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare.
Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare.
Hare Rama, Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
ગણપતિના પિતા તમારી ધૂન લાગી.
ગણપતિના પિતા તમારી ધૂન લાગી.
ગણપતિના પિતા તમારી ધૂન
ગણપતિના પિતા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી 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 ધૂન લાગી.
હાથે ત્રિશૂળધારી તમારી ધૂન લાગી.
હાથે ત્રિશૂળધારી તમારી ધૂન લાગી.
ડાક ડમરૂ વાળા તમારી ધૂન લાગી.
ડાક ડમરૂવાળા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી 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 ધૂન લાગી.
માથે જટાધારી તમારી ધૂન લાગી.
માથે જટાધારી તમારી ધૂન લાગી.
અંગે ભસ્મધારી તમારી ધૂન લાગી.
અંગે ભસ્મધારી તમારી ધૂન લાગી.
અંગે ભસ્મધારી તમારી ધૂન લાગી. ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
ગણપતિના પિતા તમારી ધૂન લાગી.
ગણપતિના પિતા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી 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 ધૂન લાગી.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
એવા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. એની ઊંડી સ્વીકારી કોરા કાગડે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. એની ઊંડી સ્વીકારી કોરા કાગડે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. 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 એવા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. એવા અંતરના ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હર મહાદેવ, હર હર મહાદેવ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
મારું નામ નથુભાઈ કાંબલિયા, સત્સંગ પ્રમુખ, મહાનગર જુનાગઢ.
નથુભાઈ, આજે શેનો પ્રોગ્રામને કઈ રીતે વાત?
આજે અમારે અહીં આમ તો મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિર અમારા જે ગ્રુપના માણસો છે એના દ્વારા સંભાળવામાં આવ્યું છે અને આ મંદિરની કાળજી અમારા દ્વારા હવે પછી લેવામાં આવશે અને અમે અહીં માસિક 1થી 2 અઠવાડિયામાં અહીં પ્રોગ્રામ કરતા રહીશું.
કયો એરિયો કહેવાય છે આ?
આ આમ તો જોશીપુરાનો યોગેશ્વર નગર કહેવામાં આવે છે અને આ ભૂમેશ્વર મહાદેવનું મંદિર છે.
કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ મંદિર લગભગ અંદાજે 150 વર્ષ જૂનું છે.
આ મંદિરનું શરૂ ક્યારથી થયું કામગીરી?
આ મંદિરની કામગીરી આમ તો ઘણા સમયથી હતી, પરંતુ આપણે હિન્દુની સંખ્યા અલ્પ સંખ્યામાં હોવાથી આ મંદિરની થોડીક જે શોભા હતી એ ઘટી ગઈ હતી અને પાછું અમારા વીએસપી દ્વારા આ મંદિરની કાળજી લઈ અને પાછું અહીંયા નવેસરથી શરૂ કરવામાં આવ્યું.
કેટલા કેટલા પ્રોગ્રામો કરવામાં આવશે?
અમારે અહીં માસિક 2 પ્રોગ્રામ તો કરવામાં આવશે.
દર શનિવારે શેના શેના પ્રોગ્રામ થાય?
દર શનિવારે હનુમાન ચાલીસા, ધૂન, હોમાત્મક યજ્ઞ વગેરે અમારા વિહિપ દ્વારા કાર્યક્રમ કરવામાં આવશે.
એટલે આમ તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે સત્સંગ આયામ છે અને જેના સત્સંગ આયામના જે પ્રમુખ છે નથુભાઈ આહિર, જે આખી અમારી સત્સંગ ટીમ દ્વારા દર શનિવારે આ રીતે અલગ અલગ મંદિરોમાં નિયમિત સાપ્તાહિક સત્સંગ મિલન કેન્દ્રો ચાલે છે, જેને લઈને જોષીપરા વિસ્તારના આગ્રા ચોક પાસેનો એક એના વિસ્તાર છે જે યોગેશ્વર નગર, જે જોઈએ છે તો આમ જે વિસ્તારમાં જોઈએ તો જે હિન્દુઓની સંખ્યા ખૂબ અલ્પસંખ્યક છે, જ્યાં એક પૌરાણિક મંદિર આવેલ છે, જે મંદિરમાં જે વિશ્વ હિન્દુ પરિષદ સત્સંગ ટીમ દ્વારા દર શનિવારે ત્યાં હવેથી કોઈને કોઈ એની ધૂન છે, હોમાત્મક હનુમાન ચાલીસાના પાઠ છે, એવી રીતે કરીને આખું જાગૃત કરવામાં આવ્યું છે. જે હમણાં શિવરાત્રિ ગઈ તે શિવરાત્રિથી તે ત્યાં અભિષેકનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને હવેથી ને કાયમી ધોરણે આ મંદિરની સાર સંભાળ ને વિશ્વ હિન્દુ પરિષદે લીધેલ છે, જેના સત્સંગ ટીમ દ્વારાનું નિયમિત રીતે પાઠ પૂજા તે કરવામાં આવે છે. અને આજ રોજથી ને વિશ્વ હિન્દુ પરિષદ સત્સંગ ટીમના જ એક જે સક્રિય કાર્યકર્તાને ત્યાં પૂજારી તરીકે નીમવામાં આવેલ છે, જે દરરોજ 2 ટાઈમ ત્યાં પૂજાપાઠ પણ કરશે. જય.